ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ. હડમતાળા સ્થિત ખાનગી કંપનીઓ ખાતે સ્વીપ દ્વારા કર્મચારીઓને મતદાન અંગે જાગૃત કરાયા. કર્મચારીઓએ લીધો પવિત્ર મતદાન કરવાનો સંકલ્પ. સમગ્ર રાષ્ટ્રમાં આગામી દિવસોમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે, જે અન્વયે rajkot ખાતે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાશે. દેશના પર્વમાં પોતાનું યોગદાન આપવા મતદાન કરવું અનિવાર્ય છે. ત્યારે એકોતેર rajkot ગ્રામ્યના કોટડા સાંગાણી તાલુકાના હડમતાળા ખાતે ખાનગી કંપનીઓ પટેલ ટેકનોમેશન પ્રાઇવેટ લિમિટેડ અને હાર્મની ઇન્ડસ્ટ્રીઝ ખાતે મતદાન જાગૃતિ અંગે કાર્યક્રમો યોજાયા, જેમાં કર્મચારીઓને લોકશાહીના આ પર્વમાં મતદાન કરવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. તેમજ વોટર્સ હેલ્પલાઇન એપ અને મતદાન કરવા જતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.